ચોથી જુલાઈ બે હજાર પચીસ, શુક્રવાર. પ્રભુ આપણી લાયકાત જોઈને આપણને પસંદ નથી કરતા, આપણને પસંદ કરીને આપણને લાયક બનાવે છે. ઈશ્વર મને હાકલ કરે ત્યારે હું મારી લાયકાત પર મદાર બાંધી ના હા કરું છું કે ઈશ્વરની કૃપા પર ભરોસો મૂકી આગળ ધપું છું? મેં બીજાને છેતર્યા હોય કે કોઈ પણ રીતે એમનું શોષણ કર્યું હોય તો મારામાં માથીની જેમ અનેક ગણું પરત કરવાની ઉદારતા છે? પ્રભુ ગમે ત્યારે, ગમે તેને, ગમે તે કામ માટે પસંદ કરી શકે છે. મને પ્રભુએ કયા કામ માટે પસંદ કર્યો કે કરી છે?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.